નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શન બિગ અપડેટ ટુડે લાઈવમાં આજે આપણે મસ્ત વાત કરવાના છીએ. તો મિત્રો, પેન્શનરોના પેન્શન ભથ્થાઓમાં થશે મોટો સુધારો, તેમજ પેન્શનમાં થશે 20થી 35%નો વધારો. તો મિત્રો, આ વીડિયો તમારા માટે ખૂબ મહેનત કરીને આપણે બનાવ્યો છે, એટલે વીડિયો તમે અમને પ્રોત્સાહન આપવા માટે વીડિયો અંત સુધી એક નિહાળી લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવા જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો જાન્યુઆરી 2026માં લાગુ થનારા આઠમા પગાર પંચનો ઉદ્દેશ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર, ભથ્થા અને પેન્શનમાં સુધારો કરવાનો છે. તો 2.86ના અપેક્ષિત ફિટમેન્ટ ફેક્ટર સાથે પગારમાં 20થી 35%નો નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, જે ફુગાવાને સંબોધિત કરતી વખતે અને સમાન વળતરને પ્રોત્સાહન આપતી વખતે નાણાકીય સુરક્ષા અને નોકરી સંતોષમાં વધારો કરી શકે છે. ત્યારબાદ મુખ્ય હાઇલાઇટ્સની વાત કરીએ તો અમલીકરણ 1 જાન્યુઆરી 2026થી અપેક્ષિત છે. તેમજ ફિટમેન્ટ ફેક્ટરની વાત કરીએ તો 2.86 સુધી વધવાની શક્યતા, જે પગાર સ્તરોમાં પગારમાં વધારો કરશે. તેમજ લાભાર્થીઓની વાત કરીએ તો લગભગ 50 લાખ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરો. તેમજ અપેક્ષિત પગાર વધારાની વાત કરીએ તો 20થી 35%, લેવલ 1નો પગાર 18,000 રૂપિયાથી વધીને રૂપિયા 51,480 થશે. તેમજ પેન્શન અને ભથ્થાઓની વાત કરીએ તો નિવૃત્તિ પછીના લાભો અને ફુગાવાના ગોઠવણોમાં સુધારો. તો ભારતમાં આઠમું પગાર પંચ ખાસ કરીને સરકારી કર્મચારીઓ માટે, જેઓ ભવિષ્યના પગાર સુધારા અંગે સ્પષ્ટતા ઈચ્છે છે, તો તેમના માટે વધતી જતી રુચિઓનો વિષય બની ગયો છે. તો ફુગાવાને કારણે રોજિંદા ખર્ચ, નાણાકીય આયોજન પર અસર પડી રહી છે. તેથી નવા પગાર પંચની શક્યતા આશા અને પ્રશ્નો બંને લાવે છે. જ્યારે સરકારે હજુ સુધી પોતાના વલણની પુષ્ટિ કરી નથી, ત્યારે તેના સંભવિત અમલીકરણ અને અસર વિશે ચર્ચાઓ પહેલેથી જ. સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ શું છે? તો આઠમું પગાર પંચ એ ભારત સરકારમાં સરકાર દ્વારા નિયુક્ત કરાયેલા એક પેનલ છે, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર, ભથ્થા અને પેન્શન માળખામાં સુધારો કરવા માટે જવાબદાર છે. તો ભારતની સ્વતંત્રતા પછી સ્થાપિત થયેલા પગાર પંચોની શ્રેણીમાં આ નવીનતમ છે, જેનો ઉદ્દેશ ફુગાવા, આર્થિક પરિસ્થિતિઓ અને સરકારી કર્મચારીઓની બદલાતી જરૂરિયાતોને અનુરૂપ વળતરમાં વાજબી અને સમયસર ગોઠવણો સુનિશ્ચિત કરવાનો છે.
તો 16મી જાન્યુઆરી 2026ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આઠમા પગાર પંચની રચનાને સત્તાવાર રીતે મંજૂરી આપી, જે આશરે 50 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરો માટે પગાર ધોરણમાં સુધારો કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. તો આ સુધારાઓ મહત્વપૂર્ણ છે, કારણ કે તે સમાન પગાર માળખાને સુનિશ્ચિત કરતી વખતે કાર્યબળની નાણાકીય સુરક્ષા અને પ્રેરણા વધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો કેન્દ્ર સરકારના આઠમા પગાર પંચના લાભો, સરકારી કર્મચારીઓ શું અપેક્ષા રાખી શકે છે? તો આઠમું પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર માળખામાં નોંધપાત્ર સુધારા લાવવા માટે તૈયાર કરવામાં આવ્યું છે. તો અંતિમ ભલામણો વિગતોની પુષ્ટિ કરશે, પરંતુ કર્મચારીઓ અપેક્ષા રાખી શકે તેવા મુખ્ય લાભો અહીં આપેલા છે. તો સૌથી પહેલા લાભની વાત કરીએ તો પગાર વધારો. તો આઠમા પગાર પંચના પગારમાં 20થી 35% સુધીનો વધારો થઈ શકે છે, જે વિવિધ પગાર મેટ્રિક્સ સ્તરોના કર્મચારીઓના મૂળ પગારમાં નોંધપાત્ર વધારો કરશે. આનો અર્થ એ થાય છે કે સરકારી કર્મચારીઓને ઘરે લઈ જવા માટે વધુ પગાર મળશે. તેમજ બીજા મુદ્દાની વાત કરીએ તો સુધારેલ પગાર મેટ્રિક્સ. તો સુધારેલ પગાર મેટ્રિક્સ રજૂ કરવામાં આવશે, જે પગાર સ્લેબમાં વધુ સ્પષ્ટતા લાવશે અને ભૂમિકાઓ સાથે વળતરને સંરેખિત કરશે. તો આ ગોઠવણ આઠમા પગાર પંચના પગાર મેટ્રિક્સ હેઠળ પગાર વધારા માટે એક માળખાગત અભિગમને પ્રતિબિંબિત કરશે. ત્યારબાદ વાત કરીએ તો ફુગાવાના ગોઠવણો. તો આઠમા પગાર પંચના પગાર માળખામાં મોંઘવારી ભથ્થું જેવા સમયાંતરે સુધારાઓનો સમાવેશ થવાની શક્યતા છે, જે પગારને ફુગાવા સાથે સુસંગત રાખવામાં મદદ કરશે અને ખરીદ શક્તિ જાળવી રાખશે. ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો પેન્શન સુધારાઓ. તો આઠમા પગાર પંચમાંથી પેન્શન પ્રણાલીમાં સુધારો થવાની અપેક્ષા છે, જેનાથી લગભગ 65 લાખ પેન્શનરો માટે સારું જીવન સુનિશ્ચિત કરશે. તો ફેરફારો ભથ્થા અને નિવૃત્તિ પછીના અન્ય લાભો પર પણ અસર કરશે મિત્રો. ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો ઓછા પગારવાળા કર્મચારીઓ માટે ઇક્વિટી. તો કમિશન ઓછા પગાર ધરાવતા કર્મચારીઓ માટે ઉચ્ચ પગાર વધારો આપવા પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે, જેથી કાર્યબળમાં સમાન વિતરણ સુનિશ્ચિત થાય. તો આઠમા પગાર પંચના પગાર સ્લેબથી બધા કર્મચારીઓ માટે નાણાકીય સુરક્ષા સુધારવામાં મદદ મળશે. ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કાર્યજીવનમાં વધુ સારું સંતુલન. તો આઠમું પગાર પંચ વધુ લવચીક લાભો અને ભથ્થા રજૂ કરીને કાર્યજીવન સંતુલન સુધારવાનું વલણ ચાલુ રાખશે, જેનાથી સરકારી નોકરીઓ વધુ આકર્ષક બનશે મિત્રો.
ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો સુધારેલ નોકરી સંતોષ. તો અપેક્ષિત પગાર વધારો અને વધારાના લાભો નોકરીમાં સંતોષ વધારશે, કર્મચારીઓને શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે પ્રેરિત કરશે, જેનાથી સરકારી વિભાગોને પણ ફાયદો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચના પગાર વધારો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે શું અપેક્ષા રાખવી? તો આઠમા પગાર પંચના પગાર વધારાથી કેન્દ્ર સરકારના કર્મચારીઓની કમાણીમાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. તો 2.86ના પ્રસ્તાવિત ફિટમેન્ટ ફેક્ટરના આધારે વિવિધ પગાર સ્તરોમાં મૂળ પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. તો આઠમા પગાર પંચના પગારમાં વિવિધ પ્રકારની નોકરીઓની ભૂમિકાઓ આવરી લેવામાં આવી છે. દરેક ચોક્કસ પગાર સ્તર સાથે સંરેખિત થાય છે, જે ખાતરી કરે છે કે કર્મચારીઓને તેમની જવાબદારીઓના આધારે વ્યાજબી વળતર મળે. તો આઠમા પગાર પંચના પગાર મેટ્રિક્સ અને દરેક સ્તર સાથે સંકળાયેલા હોદ્દાઓનું વિભાજન અહીં છે મિત્રો. તો મિત્રો, અહીંથી આજની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.